બનાસકાંઠા, જ્યાં વરસાદ રોકાયાના આટલા દિવસો બાદ પણ ખેતરોમાં છે જળબંબાકારની સ્થિતિ. 7 દિવસ પહેલા બનાસકાંઠાના લાખણી અને થરાદ તાલુકામાં વરસ્યો હતો મુશળધાર વરસાદ, જેને લઈને અહીં ખેતરો ફેરવાયા હતા બેટમાં. 7 દિવસ વીતવા છતાં હજુ વરસાદી પાણી ઓસર્યા નથી, જેને લઈને ખેડૂતો મુકાયા છે મુશ્કેલીમાં. થરાદ તાલુકાના અરંટવા ગામે ખેતરોમાં કેડસમા પાણી ભરાયેલા છે. ખેડૂતોના મતે આ સ્થિતિ માટે જવાબદાર છે પ્રશાસન, કેમ કે અહીં થરાદથી ધાનેરાનો હાઈવે પસાર થાય છે. ખેડૂતોના મતે હાઈવે પર નાળાઓના કારણે વરસાદી પાણી સીધા જ ખેતરોમાં ભરાઈ જાય છે. 3-3 મહિના સુધી વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહે છે. મોંઘું બિયારણ, ખાતર લાવી ખેડૂતોએ બાજરી, જુવાર અને મગફળી સહિતના પાકની વાવણી તો કરી, પણ ખેતરોમાં વરસાદી પાણી ભરાતા એમનો પાક ખરાબ થઈ ગયો. 3-3 મહિના સુધી પાણી ભરાતા ખેડૂતોને વાવણી કરવી પણ મુશ્કેલ બની રહી છે. ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરાવી વળતર ચૂકવે અથવા તો પાણીના નિકાલની વ્યવસ્થા કરી આપે.
જિલ્લામાં વરસેલા પ્રથમ વરસાદ બાદ ખેતરો બેટમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે. થરાદના આ દ્રશ્ય છે. થરાદના ગ્રામ્ય વિસ્તારમાં ઘૂંટણ સમા જે પાણી હતા તે ખેતરમાં ભરાયા, ત્યારબાદ વરસાદ વિરામ લીધો છે, પરંતુ જે ખેતરોના પાણી છે તે નથી ઓસર્યા. ખાસ કરીને મોંઘા ભાવે બિયારણ, ખેડાઈ, ખાતર ખર્ચ વાપરીને ખેડૂતોએ મહા મહેનતે આ ખેતી કરી હતી, પરંતુ હાઈવે ઓથોરિટીના કારણે આ ખેડૂતોના જે હાલ છે તે બેહાલ છે, કારણ કે બંને બાજુ ઢોળાવ છે અને જે નાળા મૂકવામાં આવે છે હાઈવે ઓથોરિટીએ, તેના દ્વારા આ પાણી ખેતરોમાં ઘૂસ્યા અને ખેતરોમાં છેલ્લા 10 દિવસથી જેસે તે પરિસ્થિતિમાં જ પાણી પડ્યું છે. 8થી 10 ફૂટ જેટલા પાણી ભરાતા ખેડૂતોની જે ખેતી છે, જે મામૂલી મહેનત હતી તે બરબાદ થઈ છે. ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે યા તો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha. બનાસકાંઠામાં વરસેલા સિઝનના પ્રથમ વરસાદ બાદ ઠેર ઠેર ખેતરોમાં તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ દ્રશ્ય છે થરાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના. તમે જોઈ શકો છો તે પ્રમાણે અટારવા આસુ બાજુના જે ગામડા છે, રા, અટારવા સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાં અછવાડા સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંના આ દ્રશ્યો છે. જે ખેતરો છે તે પાણી ઘૂસી જતા ખેતરોમાં તો બેટમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે સામે હાઈવે છે, હાઈવે પર મૂકેલા નાળામાંથી આ પાણી છે તે નીચાણવાળા જે ખેતરો છે ત્યાં આવી જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં માત્ર એક જ વરસાદે આ વિનાશ વેતર્યો છે. ખેડૂતે ખેતી કરેલી હતી તે તમામ ખેતી ફેલ ગઈ છે, કારણ કે ખેડૂતે મોંઘા ભાવના બિયારણ, ખાતર, ખેડાઈ ખર્ચ કરીને વાવેતર કર્યું હતું, પરંતુ છેલ્લા 10 દિવસથી ખેતરોમાં જેસે તે પરિસ્થિતિમાં જ પાણી રહેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મારી સાથે ખેડૂતો છે, સીધી વાત કરીશું. કાકા, કેટલી મુશ્કેલી?
મુશ્કેલી તો સાહેબ હદ પાર છે. આ ચોમાસાની અંદર તો ગણો ને પહેલે જ ચોમાસે તો આ પાણી ભરાણા છે. અહીં તો ગણો તો વાવેતર ચાલુ થઈ ગયા હતા પાવાના, એટલે પૂરેપૂરી ખેતર ભરાઈ રહ્યા છે.
પટેલ દાનાભાઈ સોનાજી, એમના ખેતરમાં અમારા આજુબાજુના મારે 3 એકર જમીન છે, એ પૂરી પાણીની ભરાયેલી, એમાં વાવેતર થયેલું હતું. હાલ ઘાસચારાની સગવડતા નથી. દાનાભાઈ પટેલને ખેતરમાં આજુબાજુના બંધા બધા તૂટી અને 6 થી 7 ફૂટ પાણી ભરાયેલું પડ્યું છે. આ બાજુ આજુબાજુના ખેતરમાં રોડને નજીક નજીકવાળા 10 થી 15 અરંટવા ગામના ખેતર ભરાયેલા પડ્યા છે. એટલે આવી પોગ છે અમારે.
બીજી વાત કરું, કઈ રીતે આ પાણી શેના કારણે આટલા ભરાયા?
પાણી વરસાદના કારણે ભરાય, પરંતુ આમાં જે નેશનલ હાઈવે બનેલું છે એમાં 1 કિલોમીટર આ બાજુ ઢાળ છે, 1 કિલોમીટર આ બાજુ, બે બાજુ ઢાળ હોવાથી એના કારણે રોડનું પાણી પણ વધારે આવે છે. નાળું મૂકેલું છે, રોડનું પાણી આવે છે, ખેતરનું પાણી નીચાણમાં, રોડ ઊંચો છે, ખેતર નીચાણમાં છે, એના કારણે પાણી વધારે ભરાવાની શક્યતા રહે.
કેટલું વાવેતર કર્યું હતું?
વાવેતર જુવારનું વાવેતર કરી નાખ્યું, બાજરીનું વાવેતર કરી નાખ્યું હતું, જુવાર બાજરી કરી નાખ્યું હતું. ગણો કે બાજરી 4થી 5 થેલી, એક થેલીના 750 રૂપિયા, જુવારના 2700 રૂપિયા છે 50 કિલોના. એ વાવેતર કર્યું, બધું નિષ્ફળ ગયું. ડીઝલના ખર્ચા બધું ગણવા જઈએ તો આજે કશું વધે એમ છે નહીં.
સરકાર જોડે શું અપેક્ષા છે?
સરકાર જોડે કાં તો કાં આનું વળતર ચૂકવે અને કાં તો કાં પાણીનો નિકાલ કરાવે. હા.
બિલકુલ, ખેડૂતોની પાણી નિકાલની માંગ છે. બીજા પણ ખેડૂત છે, સીધી વાત કરીશું. તમારે કેટલું નુકસાન આનાથી?
આમાં એવું છે કે વરસાદથી નુકસાન તો બધા ખેડૂતોને છે, પણ અમુક ખેડૂત એવા છે કે એમના જે હાઈવે ઊંચો બનવાના કારણે એમના જે આજુબાજુનો જે ઢોળાવ થાય છે હાઈવેના, એ ઢોળાવનું પાણી ખેતરોમાં પડશે. ખેતરોનું પાણી જે નીચાણવાળો વિસ્તાર હોય છે ત્યાં આગળ ભરાતો હોય છે. તો એના કારણે આ તમે જોઈ શકો છો કે પહેલા વરસાદમાં પાણી લગભગ 5-5 ફૂટ છે. તો એ પહેલા વરસાદમાં આટલું છે, તો આખો ચોમાસું હજી બાકી પડ્યો છે. તો એના કારણે આ ચોમાસું વાવેતર તો કદાચ ફેલ થવાનું છે 100%, પણ શિયાળુ વાવેતર પણ કદાચ લેટ થઈ શકે, ન પણ થાય જો આગળનું ચોમાસું વધારે વરસે તો. હાઈવેની થોડી સમસ્યા હર સાલ રહે છે. તમે 3 વર્ષથી આ સમસ્યા ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થાય છે. સાથે સાથે બધા ખેડૂતોને એવરેજ આ વખતે વહેલો વાવેતર કરવાથી બધાને જે બિયારણ મોંઘું અહીંયા આગળ વાવેલું હતું એનું નુકસાન બધા ખેડૂતોને થયેલું છે.
કેટલા મહિના સુધી આ ખેતરોમાં પાણી પડ્યા રહે?
આ તમે આ વખતે જોતો તો આ તમે ધોબલો જોઈ શકો તો લાઇટનો, તો ત્યાં આગળ તમે 15 ફૂટ જેટલો ધોબલો પાણીની અંદર ગરકાવ થયેલો છે. તો આ પાણી લગભગ ખૂટવું મુશ્કેલ છે 4 મહિના સુધી. ને વળી પાછળથી વરસાદ આવશે તો કદાચ શિયાળુ વાવેતર ન થાય તો કદાચ 6-6 7-7 મહિના પાણી પડ્યું રહે. તો ખેડૂતને બે બાજુ મારો છે કે જે પાક મુખ્ય પાક ચોમાસુમાં રોકડીયો પાક અને એના પછી શિયાળુ મુખ્ય પાક હોય છે એ પણ નિષ્ફળ જઈ શકે છે. તો ખેડૂત માટે આ વખતે તો વધારે નુકસાન થવાની સંભાવના છે.
બિલકુલ, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખેડૂતો છે તે પોતાના ખેતરમાં જ ઊભા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ 3થી 4 ફૂટ અહીં પાણી છે. તો બીજી તરફના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, જ્યાં 8થી 10 ફૂટ જેટલા જે પાણી છે તે ખેતરોમાં ભરાયેલા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ માત્ર માત્ર પ્રથમ વરસાદમાં જ આટલું પાણી ખેતરોમાં ભરાતા ખેતરો બેટમાં ફેરવાયા છે. સતત 10 દિવસ થયા, હજુ પણ ખેતરના પાણી નથી ઓસર્યા. ખેડૂતોના હાલ બેહાલ છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.